હું જનક. શું તમે તમારું રાશન કાર્ડ કેવાયસી કરાવ્યું હશે? હવે તમારા ઘરે પણ Notice આવે તો નવાઈ નહીં, કારણ કે સરકારે રાશન કાર્ડની કેવાયસી કરાવ્યા બાદ ભૂતિયા રાશન કાર્ડ ધારકો અને વધુ આવક છતાં સસ્તું અનાજ મેળવતા લોકોને શોધવાનું શરૂ કર્યું છે. રાજ્યભરમાં નોટિસો નીકળવા લાગી ત્યારે જુઓ રાશન કાર્ડ ધારકો માટે શું થયું છે, શું થવાનું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
સરકારે રાશન કાર્ડનું કેવાયસી ફરજિયાત કર્યા બાદ હવે ભૂતિયા રાશન કાર્ડ અને અયોગ્ય લાભાર્થીઓને શોધવાની કામગીરી શરૂ કરી છે. પરિણામે રાજ્યભરમાં હજારો રાશન કાર્ડ ધારકોને નોટિસો ફટકારવામાં આવી છે. ભરૂચના જંબુસર તાલુકામાં રાશન કાર્ડ કેવાયસી બાદ પચીસ હજારથી વધુ લોકોને નોટિસો મળી છે. આમાં વીસ હજાર આઠસો પંચાણું જમીનદારો, ચારસો સત્તાવન રાશન કાર્ડ ધારકો છ લાખથી વધુની આવક ધરાવે છે અને ચાર લોકો પચીસ લાખથી વધુની આવક ધરાવે છે. એટલું જ નહીં, અઢાર એમસીએ ડાયરેક્ટર્સ અને ડુપ્લિકેટ રાશન કાર્ડ ધારકો પણ સસ્તું અનાજ લઈ રહ્યા હોવાનું બહાર આવ્યું છે.
તમામ એનએફએસએ કાર્ડ ધારકો જે ખોટી રીતે અનાજનો જથ્થો મેળવે છે, જેમ કે પચીસ લાખથી વધારે આવક છે, છ લાખથી વધારે આવક છે, એક હેક્ટર કરતાં વધારે જમીન ધારણ કરે છે, કંપનીના ડાયરેક્ટરો છે, તેવા પચીસ હજાર ઉપરાંત રેશન કાર્ડ ધારકોને હાલ Notice આપવાની કાર્યવાહી ચાલી રહેલ છે. આથી એનએફએસએ કાર્ડ ધારકોને અપીલ કરવામાં આવે છે કે Notice મળે કે ન મળે, પાત્રતા ધરાવતા નથી તેવા તમામ કાર્ડ ધારકો પોતાનું ration card non N F S A કરાવી લેવા અનુરોધ કરવામાં આવે છે.
જંબુસર મામલતદાર કચેરીએ આ રાશન કાર્ડ ધારકોને સાત દિવસમાં ખુલાસો કરવા આદેશ આપ્યો છે. ખુલાસો નહીં આપનારના રાશન કાર્ડ રદ થશે. આ કામગીરી ભરૂચના અન્ય તાલુકા અને ગુજરાતભરમાં પણ ચાલી રહી છે, જેનો કોંગ્રેસે આકરો વિરોધ કર્યો છે.
દોહરા માપદંડવાળી ભારતીય જનતા પાર્ટીની સરકાર વાલિયા તાલુકાના હજારો રાશન ધારકોને મામલતદાર દ્વારા Notice આપવામાં આવી છે. મને મળતી માહિતી મુજબ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર આ પ્રમાણેની નોટિસો આપવામાં આવી છે અને એનએફએસએમાંથી આવા રેશન કાર્ડ ધારકોને દૂર કરવાની કામગીરી સરકાર દ્વારા હાથ ધરાયેલી છે, જેને સંપૂર્ણપણે અમે વખોડી કાઢીએ છીએ.
સ્થાનિક લોકોમાં નોટિસોને લઈને ચિંતા છે. ઘણા લોકોનું કહેવું છે કે જમીન હોવા છતાં તેમની આર્થિક સ્થિતિ નબળી છે અને રાશન કાર્ડ રદ થવાથી તેમનું જીવન મુશ્કેલ બનશે. આ વિવાદનો અંત આવશે કે વિવાદ વધુ ઉગ્ર બનશે? શું સરકારનું આ પગલું ખરેખર ગરીબોની ભલાઈ માટે જ છે કે તે નવો વિવાદ જન્માવશે, તે જોવું રહ્યું. ભરત ચુડાસમા, ઝી મીડિયા, ભરૂચ.